નમસ્કાર દર્શક મિત્રો, આજની રાત્રિ ભયંકર ગુજરાત ઉપર જોવા મળશે એકાએક વાદળોના મજબૂત ઝુંડ. ઘોર અંધકાર રૂપી વાદળોના તીવ્ર ઝુંડની વચ્ચે ગુજરાતમાં તોફાની પવનની લહેરો ઉઠતી જોવા મળવાની છે અને ફરી એકવાર બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં સક્રિય બની રહેલા નવા નવા ત્રણ મજબૂત વાવાઝોડાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારથી હલચલ વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો વાવાઝોડાનું પરિભ્રમણ દરિયાની અંદર લો પ્રેશરના એરિયામાંથી મજબૂત મિની વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી એક સાથે ત્રણ સિસ્ટમો અત્યારે જોવા મળી રહી છે. આ ત્રણે ત્રણ સિસ્ટમની ગતિવિધિઓને લઈને દરિયાના મારફત થકી તોફાની પવનોના ઉછાળા અત્યારે ભારતના ભિન્ન ભિન્ન પંથકો ઉપર ઘેરાવા અત્યારે મજબૂત બનતા જોવા મળી રહ્યા છે અને સિસ્ટમની તીવ્ર અસરો અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર સતત ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે, જેને લઈને અત્યારે શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના દરિયાઈ કિનારાના વિસ્તારો અને ભુવનેશ્વરના વિસ્તારથી ધાનબડના વિસ્તારોની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. પવનોની તીવ્રતા અને ગાજવીજ સાથે અત્યારે કમોસમી વરસાદને માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે, જેની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ મોટા મોટા પલટાવ અને બદલાવ આવતા જોવા મળી રહ્યા છે અને નવી આગાહી પ્રમાણે આવનાર 24 કલાકમાં દેશના ભિન્ન ભિન્ન પંથકો અને અનેક રાજ્યોમાં પવનોની ઝડપો વધતી જોવા મળવાની છે. ગુજરાત ઉપર અત્યારે એક સાથે સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનના મજબૂત ઘેરાવાને લઈને ત્રણ સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે, જેમાં એક સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી, બીજી સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાંથી ને ત્રીજી સ્ટ્રફ લાઇન ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ એક સાથે ત્રણ ત્રણ સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે અને હવામાનની અંદર પલટાવ આવતા હોય તેમ કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં ઓચિંતાના મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાતનું હવામાન પલટાતું હોય તેમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં અંધકારરૂપી વાદળોના મજબૂત ઝુંડ અને મજબૂત શિયર ઝુંડના ઘેરાવા ગુજરાતમાં સક્રિય બનીને ભારે જોર અને ભારે અસરો દર્શાવતા જોવા મળવાના છે, જેને લઈને ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન ટેમ્પરેચર 20 ડિગ્રીથી 23 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર પણ ગુજરાતમાં જોવા મળી શકે છે, જેવી નવી નકોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે અને સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે સક્રિય બનીને જોર દર્શાવતું હોય તેમ દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના હવામાનની અંદર પણ ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અત્યારે એક હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત પટ્ટો પણ અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ લાંબા સમયના વિરામ બાદ નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ઉત્તરીય ભારતનો વિસ્તાર, પૂર્વીય ભારતના વિસ્તારથી પશ્ચિમીય ભારતના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમના ઘેરાવા અને નવી નવી સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર આવનાર 3 દિવસની અંદર તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠા સ્વરૂપીય ઝાપટાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે અનેક વિસ્તારોમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર છવાયેલા જોવા મળી રહ્યા છે અને હવામાન નિષ્ણાંતોની આગાહી પ્રમાણે રાત્રિ દરમિયાન ગુજરાતમાં પવનની ઝડપો અને પવનનું જોર પણ વધતું જોવા મળવાનું છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભયંકર આંધી, તુફાન, વંટોળ જેવો માહોલ આ સંપૂર્ણ વિસ્તારોમાં સક્રિય બનતો જોવા મળવાનો છે. સામાન્ય પવનની તીવ્રતા ગુજરાતની અંદર 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સામાન્ય પવન ફૂંકાતો હોય છે, પરંતુ પાછલા 2 દિવસોથી સિસ્ટમની દિશા પલટાતી હોવાને લઈને, સિસ્ટમની દિશાઓ બદલાવાને લઈને ગુજરાતમાં પવનનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે, જેને લઈને 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. આમ પવનની તીવ્રતાની અંદર મોટા પાયે વધારો થતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારોમાંથી પણ હાઈ પ્રેશર સિસ્ટમનો એક મજબૂત ઘેરાવો અત્યારે ગુજરાત તરફ આગળ વધતો આ મજબૂત સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતના સંપૂર્ણ સંપૂર્ણ વિસ્તારોમાં એકાએક મોટા પલટાવ આવવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ વધી રહેલા સિસ્ટમના તીવ્ર જોર અને સિસ્ટમના તીવ્ર દબાણના પગલે ગુજરાતની અંદર ફરીથી ઉથલપાથલ સર્જાતી જોવા મળવાની છે, જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોમાં અત્યારે પવનની તીવ્રતાની સાથે હલચલ વધતી જોવા મળી રહી છે, જેને લઈને અનેક જિલ્લાઓની અંદર પવનની ઝડપો વધતી જોવા મળી રહી છે. જેમાં પણ ખડસલિયા, ભાવનગર, સોનગઢ, પાલીતાણા, તળાજાના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને કુંડલાનો વિસ્તાર, મહુવા, રાજુલા, તુલસીશ્યામ, ધારીના વિસ્તારથી લઈને ઉનાના વિસ્તારોની અંદર કોડીનાર, વેરાવળના પંથકથી તુલસીશ્યામના ક્ષેત્રોમાં, માંગરોળના વિસ્તારથી લઈને કડાચ, કેશોદનો વિસ્તાર, જૂનાગઢ, બગસરાના વિસ્તારથી વિસાવદર, ધારી, અમરેલીના ક્ષેત્રોની અંદર અને પોરબંદરના વિસ્તારથી કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, ભાણવડના વિસ્તારથી ચીખલીના પંથકોની અંદર અને ભાટિયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, ખંભાળિયાના વિસ્તારથી લાલપુર કાલાવડના વિસ્તારોની અંદર, જામનગરના ક્ષેત્રોથી ઓખા બંદરની અંદર અને ધ્રોલના વિસ્તારોથી લઈને સાવડી, વાંકાનેર, થાણ, ચોટીલા, રાજકોટ, કાલાવડની સાથે સાથે મોરબીના ક્ષેત્રોથી લઈને સુરેન્દ્રનગર, ધાંગધ્રાના વિસ્તારથી હાલવડ, માવિયાના વિસ્તારથી નવલખી, લીંબડીના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનની અંદર આજની રાત્રિ દરમિયાન એકાએક મોટા પલટાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાતમાં પવનની તીવ્ર અસરોના પગલે ફરીથી કમોસમી વરસાદ અને માવઠાનો નવો ઘેરાવો બનતો જોવા મળવાનો છે. તો અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનાર 3 દિવસોની અંદર હળવા ઉનાળાની શરૂઆતના પગલે ગરમી અને બફારાનું પ્રમાણ પણ જોર દર્શાવતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતની અંદર ટેમ્પરેચરની અંદર વધઘટ થતી જોવા મળશે અને જેને લઈને ટેમ્પરેચર એટલે કે ગરમીનું પ્રમાણ રાજ્યની અંદર 32 ડિગ્રીથી લઈને 40 ડિગ્રીને 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ભયંકર તાપ વરસતો હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગરમીનું પ્રમાણ પણ આવનાર 3 દિવસોમાં વધતું જોવા મળવાનું છે. કચ્છના હવામાન ઉપરથી અત્યારે બદલાવ આવતા જોવા મળી રહ્યા છે અને કચ્છ ઉપરથી અત્યારે બે સ્ટ્રફ લાઇનના મજબૂત પટ્ટા પણ ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. આમ કચ્છ ઉપર સતત સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે, જેને લઈને લખપત, નલિયા, બાડેલી, ખાવડ, રાપર, ગાંધીધામ ને માંડવીના વિસ્તારોની અંદર ઓચિંતાના નવા નવા પલટાવને લઈને કચ્છની ઉપર નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ કચ્છના હવામાનમાં ઓચિંતાના પલટાવને લઈને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોની ગતિવિધિઓના પગલે કચ્છના હવામાનમાં સતત બદલાવ આવતા જોવા મળવાના છે. દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતો ઠંડા અને ભેજયુક્ત પવનવાળો મારો હવે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓમાં જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને સિસ્ટમના જોરના પગલે આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના ક્ષેત્રોની અંદર સુરતના વિસ્તારથી લઈને વ્યારા, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારથી આહવાના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકાર આજની રાત્રિથી ફેલાતો જોવા મળવાનો છે અને ઘોર અંધકાર રૂપી વાદળોની વચ્ચે તોફાની પવનોની ઝડપો વધતી હોય તેમ મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ અત્યારે હલચલ વધવાની સાથે પવનોની ઝડપો અસર દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં અહેમદાબાદના જિલ્લાથી ધોળકા, નડિયાદના વિસ્તારથી ગોધરા, વડોદરાના ક્ષેત્રોથી લઈને લુણાવાડા, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, વડોદરા, ખંભાત અને બોડેલીના વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. ખાસ કરીને આવનાર 3 દિવસની અંદર મધ્ય ગુજરાતનું હવામાન પણ પલટાતું જોવા મળવાનું છે. ભર ઉનાળાની વચ્ચે રાજ્યની અંદર કમોસમી વરસાદ અને માવઠા રૂપી નવું સંકટ અત્યારે ઘેરાવાને લઈને વાદળોના ફરીથી ઝુંડ સક્રિય બનીને અસરો દર્શાવતા હોય તેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં હળવા વરસાદ વરસવાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે.
તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ તરફ જો નજર કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર હળવું હવામાન પલટાતું જોવા મળવાનું છે. અને જે હાઈ પ્રેશર સિસ્ટમનો ઘેરાવો અત્યારે પાકિસ્તાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તારોમાં ઘેરાઈ રહેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને ઉત્તરીય ભારતના ઠંડા અને ભેજયુક્ત પવનની ગતિવિધિઓ પણ ગુજરાત તરફ બદલાતી જોવા મળી રહી છે. બીજી બાજુ અરબ સાગર અને ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારોના ઠંડા અને ભેજયુક્ત પવનોની તીવ્રતા હવે ગુજરાત તરફ આગળ વધતી હોવાને લઈને એક તરફ ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠું અને બીજી તરફ ઉનાળાની હળવી શરૂઆતને લઈને આવનાર 3 દિવસોમાં ગુજરાતમાં કંઈક નવાજૂની થવાને લઈને નવી નવી મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.